નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mangrol શહેરમાં માઈ ભક્તો દ્વારા પોતાના ઘરોમાં દશામાની મૂર્તિ સ્થાપના કરી 10 દિવસ સુધી વ્રત ઉપવાસ સાથે દરરોજ પૂજા પાઠ, આરતી, ગરબા, પ્રસાદ જેવા વિવિધ કાર્યક્રમો યોજી હર્ષોલ્લાસ સાથે માતાજીની આરાધના કરવામાં આવી હતી. ત્યારે શહેરના કોળીવાડા વિસ્તારમાં દશામા દિવસે દશામા વ્રતના પૂર્ણાહુતિ પ્રસંગે માતાજીને 56 ભોગનો થાળ ધરી મહાઆરતીનું આયોજન કરવામાં આવતા બહોળી સંખ્યામાં આસપાસના બહેનોએ સાથે મળી માતાજીની મહાઆરતી, પૂજા અર્ચના કરી સૌના પરિવારમાં સુખ શાંતિ માટે માતાજીને પ્રાર્થના કરવામાં આવી. દશામાના વ્રતની લઈ વ્રતધારી મહિલાઓએ આખી રાત જાગરણ કરી વહેલી સવારે માતાજી મૂર્તિઓનીને ખૂબ જ ભક્તિભાવપૂર્વક વાજતે ગાજતે જળમાં વિસર્જન કરવામાં આવ્યું.
જય દશામાં. અમે કોળીવાડા વિસ્તાર માંગરોળથી દશામાનું વ્રત ઉજવીએ છીએ. દિવાસાના દિવસથી લઈ અને 10 દિવસ સુધી અમે દશામાનું વ્રત ધામે ધૂમે સાંજના સમયે આરતી, પ્રસાદ અને થાળ વગેરે ગરબા રમાય છે. અમે આ વ્રત 10 દિવસ સુધી કરીએ છીએ અને ધામે ધૂમે ઉજવીએ છીએ. અમે આ વ્રત દ્વારા સાંજના સમયે દરરોજ આરતી, થાળ વગેરે જેવા કાર્ય કરીએ છીએ. આજ 10મો દી એટલે કે દશામાનો વરાવાનો દી છે, એટલે આજે અમે 56 ભોગનું આયોજન કર્યું છે. મહાપ્રસાદ 56 ભોગનો ધર્યો છે અને મહાઆરતી હતી. આજના દિવસ છેલ્લો દી છે, એટલે કાલ સવારે અમે દશામાને વરાવા બંદર, માંગરોળ બંદર ખાતે જાશું. જય દશામા.
માંગરોળ કોળીવાડા વિસ્તારમાં અમે દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. આજે અમે 56 ભોગ ધર્યો છે. ગરબા રાસ રમ્યા અને પછી પ્રસાદ અમે વેચ્યો છે.
માંગરોળ ગામમાં અમે કોળીવાડા વિસ્તારમાં દશામાના વ્રત કરીએ છીએ. દર વર્ષની જેમ અમે આ વર્ષે દશામાના વ્રત કરે છે, ગોળણી ઉજવીએ છીએ અને માતાજીની કૃપાથી જે તરહ ધામધૂમથી ગોળણી છે અને પ્રસાદી વગેરે વસ્તુ બધું અમે બનાવીએ છીએ અને કરીએ છીએ. માતાજીની દયાથી ખૂબ ખૂબ અમને આનંદ થાય છે ને માતાજી કૃપા કરે અમારા નીરુબેનના ઘરે માતાજી દર વર્ષ પધારે.